તો નમસ્કાર દોસ્તો, હું છું Dipak Kalsariya અને સ્વાગત છે તમારું મારી ચેનલમાં એટલે કે Dipak Kalsariya Vlogમાં. અને દોસ્તો, હું આજે આવ્યો ગયો એટલે કે Dabgarvadમાં અને જે આવ્યો છે ભાગળ ઇલાકામાં. અને કહેવાય ને કે ભાઈ ઉત્તરાયણના ગણતરીના દિવસો એટલે કે 15થી 20 દિવસ જ બાકી રહ્યા છે. તો ચાલો હું તમને આજે બતાવું કે આપણે સુરતી લાલાની ઉત્તરાયણ પ્રત્યેની તૈયારી કઈ રીતની છે અને ઉત્સાહ કઈ રીતનો છે, કે વેપાર કઈ રીતનો છે, કે અત્યારે વર્ષ તો મંદીનો આ માહોલ ચાલે છે પણ આ ધંધામાં કેવી તેજી ચાલી રહી છે, તો હું તમને બધું બતાવવાનો છું. અને મોટા વેપારીઓને પણ આપણે ઇન્ટરવ્યુ લેવાના છીએ અને જાણવાના છીએ કે માર્કેટમાં માહોલ શું ચાલી રહ્યો છે. તો જો તમને દોસ્તો વીડિયો ગમે તો like કરજો, share કરજો અને Dipak Kalsariya નામની ચેનલને subscribe કરજો. ચલો મળીએ આપણે વીડિયો સાથે. તો દોસ્તો ચાલો આપણે અહીંયા એક સમીરભાઈ બહુ વર્ષોથી પતંગ વેચે છે, પતંગ અને માંજા બંને. તો ચાલો એ ભાઈને પૂછીએ કે આ વર્ષનો માહોલ કેવો દેખાય છે અને કહેવાય ને કે કસ્ટમરની ઘરે કઈ રીતે રહી છે. તો કેમ છો, મજામાં?
બસ મજામાં, ફાઇન.
તો સમીરભાઈ, દોસ્તોને જણાવવું આપણે કે આ વર્ષે જે પતંગનો માહોલ છે એ કઈ રીતનો છે, કઈ કઈ નવી ડિઝાઇન આવેલી છે અને તમને આ વર્ષમાં કેવું એક્સપેક્ટેશન છે સુરતી લાલા પાસેથી?
બાકી વર્ષના રિવ્યૂ પ્રમાણે જોવા જઈએ તો આ વખતે ઉત્સાહ ખૂબ જ સારો અને એકચ્યુઅલમાં હું મોસ્ટલી પોતે હોલસેલ રિટેલમાં પતંગ વેચતો નથી. અત્યારે જે ગ્રાહકી જોઈ રહ્યા છે ને તો હોલસેલની રિટેલ કરતાં પણ વધારે થઈ રહી છે.
શું વાત છે!
એ પ્રમાણે જોવા જઈએ તો 13 તારીખ પહેલાં પતંગ બજારમાંથી ખલાસ થઈ જશે, એ રીતનો અત્યારે માહોલ છે.
હા હા, એ તો આપણે જોઈ શકીએ છીએ કે બહાર કેટલા ગ્રાહક દેખાય છે.
હા, અત્યારે કસ્ટમર ફરી રહ્યા છે. અત્યારે અમે એકચ્યુઅલમાં ફક્ત અમે આપીએ છીએ હોલસેલ. અમે અત્યારે એક પણ પંજો અમે રિટેલમાં નથી વેચ્યો. અત્યારે હોલસેલની ગ્રાહકીઓ પણ ખૂબ સારી છે, એની સામે પ્રોડક્શન એટલું થઈ નથી રહ્યું.
હા હા, અને આ વર્ષે કંઈક નવું નવી ઘણા ડિઝાઇન દેખાય એમને.
અને
તો તમારી શોપમાં કઈ કઈ નવી ડિઝાઇન આવેલી છે પતંગની?
જો તમને એકદમ આ વખતની એકદમ સરસ વસ્તુ બતાવું. અત્યાર સુધી તમે જોઈએ છે પતંગ કે આપણી જે આ કમાન કહેવાય એને, અત્યારે આપણે વાંસની આવતી, બરાબર?
હા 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 હા
એની સામે આ વખતે મેં બનાવી છે પ્લાસ્ટિકની.
શું વાત છે દોસ્તો, આપણે પેલા જોઈએ કે લાકડાની આવતી હતી, જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એકદમ પ્લાસ્ટિકની છે.
આ પ્લાસ્ટિકની છે, જે અહીંયાથી તૂટવાનો કે ઉપર એને પતંગ જે આપણે ગાંડો થઈ જાય છે એવું થશે નહીં આમાં હવે એમ.
ટૂંકમાં કહીએ તો કે અનબ્રેકેબલ પતંગ છે.
આ અનબ્રેકેબલ પતંગ થઈ ગયો છે હવે.
શું વાત છે. તો આમાં મતલબ શું પ્રાઇસ શું હોય છે? નોર્મલ કરતા વધારે હોય છે કે?
નોર્મલ કરતા નોર્મલ જ વધારે છે. સપોઝ આ સાઇઝની પતંગ લઈએ આપણે, જે આપણી વાંસની કમાનમાં છે, જે તમારે આવશે ફક્ત 480 રૂપિયાની 100 પતંગ.
શું વાત છે, મતલબમાં 5 રૂપિયા સમથિંગ પડે છે.
હા, 5 રૂપિયાની બી અંદર પડે, 4 રૂપિયાની 80 પૈસાનો એક પતંગ પડે તમને. અને આ આવશે 530 રૂપિયાનું, 5.5 રૂપિયાનો પતંગ, નોર્મલ ફેર પડે છે.
નોર્મલ ખાલી ભાઈ પોઈન્ટમાં ફેર પડે છે ખાલી.
અને બીજી વેરાયટી આવી છે જે તમે જોયું, આ છે સાપ છે, જે 34.5ની સાઇઝમાં છે, મોટી સાઇઝ છે.
હા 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 હા, પેલું જો દેખાય છે યુનિટ. હા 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 હા.
તે પણ ઉડવામાં ખૂબ જ સરળ રહે છે. અને જે લોકો મેદાન પર ઉડાવે છે, કોમ્પિટિશન ઉડાવે છે ને, એના માટેના પતંગ છે. પહેલા એક ફક્ત એકદમ યુનિક દેખાશે.
આખું યુનિક ટાઈપનું દેખાય છે. હા હા, આકર્ષણનું કેન્દ્ર કહી શકે ને પતંગ એ રીતનું દેખાય છે.
હા,
અને નાના બાળકો માટે આપણે જોઈ શકીએ છીએ કે આ ટાઈપની પતંગ જે આપણે બહુ જૂની ડિઝાઇન, તો નાના હતા ત્યારે આપણે પેલા જ પતંગ લેતા હતા.
પછી બીજી એક, હા, નાના બાળકો માટે એ પતંગ આવેલી. હા, જૂની ડિઝાઇન. હા, રાઈટ, બેન્ટેન છે, ડોરીમોન છે, પોકેમોન છે, એ પ્રકારની આઈટમ કાર્ટૂન આવી જાય નાના બાળકો માટે સ્પેશિયલી.
અચ્છા, ભલે કાર્ટૂનમાં આવી ગઈ છે. ઓકે, અને આપણે દોરાની વાત કરીએ તો દોરામાં કયા કયા વેરાયટીમાં છે તમારી પાસે?
હા, દોરામાં અમારી પોતાની વસૂલી આવશે. 2500 વારની ચરખી છે, સાંકડા આઠનો દોરો આવે, સારામાં સારી ક્વોલિટી, મારું પોતાનું વાંચવાનું પણ છે અને મારા પોતાનો ફોટો અને મારું પોતાનું લેબલ છે.
શું વાત છે, તો તમારો નંબર આપી દો ને, કોન્ટેક્ટ નંબર.
અંદર નંબર છે, મારો નંબર છે 9879653723.
શું વાત છે. અને માર્કેટ કરતા તમારી પ્રાઇસમાં કેટલો ફેર પડે છે અહીંયા?
અને માર્કેટ કરતા આમ જોવા જઈએ તો હું પોતે બનાવું છું એટલે માર્કેટ કરતા મારો રેટ થોડો ઓછો હશે, પણ ક્વોલિટીની સામે હું માર્કેટ કરતા 100% સારી આપું છું. હું કોઈના લેબલની ફિરકી વેચતો નથી, મારા ખાલી પોતાના લેબલની ફિરકી છે.
પોતાનું મેન્યુફેક્ચરિંગ.
હા, આ હું બરેલીથી જાતે બનાવડાવું છું.
શું વાત છે, 100% કોટન.
કારીગર આપણી પાસે બેસાડું છું. 60 માણસનો, હા, 60 માણસનો મારો સ્ટાફ છે. આખું એક ફાર્મ રાખું છું. એકચ્યુઅલમાં તમે અત્યારે જોવા જાઓ ને તો બરેલીમાં કેવું, તમને કે બે રીલ, પણ બે રીલ અંદરથી નીકળતી નથી.
એ સારું.
આમાં તમારે પૂરેપૂરી નીકળશે દોરો, અને દોરો પણ સારામાં સારો નીકળશે.
શું વાત છે. ઓકે, તો આપણે દર વખતે તમારે કેટલા પતંગ વેચાય છે અને આ વર્ષે તમે કેટલા મેન્યુફેક્ચર કરવાના છો?
એકચ્યુઅલમાં દર વખતે આપણે જોવા જઈએ તો અમારે તો કેવું હોય છે, બંડલ પર આવે, એક બંડલમાં 1000 પતંગ આવે છે. તો દર વર્ષની સરખામણીમાં જોઈએ તો અમારે કેવું હોય, 200થી 250 300 બંડલની રાસ હોય. એની સામે આ વખતે મારી પાસે અત્યારે ઓન સ્ટોક જોવા જાઉં તો મારી પાસે પૂરા બંડલ ગણું તો મારી પાસે 40 બંડલ અત્યારે છે. 300 બંડલનો સ્ટોક હતો મારી પાસે, એની અમે અત્યારે મારી પાસે ફક્ત 440 બંડલ બાકી રહ્યા છે.
400. ઓકે
એ રીતનું છે અત્યારે. એટલે લોકોનો ઉત્સાહ પણ વધી રહ્યો છે પતંગ ચગાવવા તરફ, એવું કહી શકીએ.
ઓકે, અને લોકોની સેફટીને ધ્યાનમાં લઈને કંઈક યુનિક કરેલું છે પતંગ બજારે?
લોકોની સેફ્ટીને જોઈને ધ્યાનમાં રાખીએ કે આપણે જે પેલા બાઇકના હેન્ડલ વાપરે, મીન્સ એર યુઝ કરીએ. બીજી વસ્તુ એ છે કે આપણા આખા Dabgarvadમાં કોઈ પણ વ્યક્તિ ચાઇનાની દોરી નહીં વેચશે, because એ અમે પોતે વેપારી મંડળ દ્વારા તે રાખેલું છે કે ચાઇનાની દોરી વેચવી નહીં ને કોઈને આપવી નહીં, તો એ વેચે છે.
હમ હમ પ્રોહિબિટ કરેલું છે.
ને સરકાર જો આપણા માટે આટલું કરતા, આપણે સરકાર તરફ રાખવું જોઈએ કે આપણે ચાઇનાની દોરી ના વેચવી જોઈએ, કે જેથી સામાન્ય વ્યક્તિને તકલીફ પડે, એનાથી ગળું કપાય છે, કરંટ લાગે છે, એ બધું થાય છે. અને બીજી વસ્તુ છે કે આપણે જરા તુક્કલ બી છે, ત્યાં લગ્નમાં લોકો ઉડાવે છે, એની પર સ્ટ્રિક્ટલી બંધ કરાવી દીધું છે કે એ વેચવા જ નહીં અને ઉડાવવાનું.
હા હા
એનું કારણ છે, હમણાં લાસ્ટ બરોડામાં આગ લાગી ગઈ આખા એક ઘરમાં, એટલે એ પણ નહીં મળશે બજારમાં, બિલકુલ નહીં.
હા, શું વાત છે! તો તમે કઈ બીજું કહેવા માંગશો દર્શક મિત્રોને?
નહીં, બસ happy Uttarayan.
Thank you.
Thank you.